ભાઈ, શનિવાર એટલે શનિવારે મહાવરો કરીએ બધા એકમનો, બરાબર? હવે આપણે એકમ 7 શીખી ગયા હતા ને, એમાં ભ, ય, ધ, ફ, ઓ ને ઔ એટલા મૂળાક્ષર શીખ્યા હતા. ચલો બેટા, ઔ લખો તો ઔ. સાચું જ છે ભાઈ. હા, ઔ. ઔ શું લખ્યું ભાઈ? ચલો ભ લખો, ભ મૂળાક્ષર, ખાલી મૂળાક્ષર જ લખો. સરસ. ચલો લખો ઓ. પછી લખો ય, ધ. બેટા ધ ઉપર ધનું પાંખ્યું નાનું આવે. હા, ચલો આપણે ધ ઉપર એક મૂળાક્ષર બનાવવો હોય બેટા શબ્દ, તો કયો બનાવો? ધ ઉપર લખો ધજા લખો. ચલો સાચું. ચલો ચલો બેટા લખો અ. ચલો અ ઉપર એક શબ્દ બનાવો તો એને જાતે લખવા દે, એને આવડે છે. શું લખ્યું ભાઈ?
અનાનસ.
Very good. ચલો ય લખો, ય. ય
પ લખ્યું.
એ તો ય ઉપાડે છે ને એટલે પ જેવું નહીં પડવાના. હા, ચલો ય ઉપર કયો શબ્દ બનશે બેટા?
યતિ. યતિ.
યતિ બને, એના સિવાય નહીં બને હો ય ઉપર બીજા શબ્દો.
યજ્ઞ.
હા, સરસ, વેરી ગુડ. ચલો ભાઈ લખો ભ. બેટા ભ ઉપર કયો શબ્દ બનશે?
ભમરો, ભમેડો, ભીત.
હા, લખો લખો લખો.
ભીમ.
સાચું જ છે, 20 ભીમ. વેરી ગુડ.
ભમરડો.
બતાવો ચલો સુહાની.
ભાદરવો.
Very good. આપણે ભ મૂળાક્ષર શીખી ગયા છીએ, બરાબર? હવે ભ મૂળાક્ષર ઉપરથી બધાય બબ્બે શબ્દો મને લખીને બતાવવાના છે. હમણાં નહીં, એક એકનો વારો હતો. ચાલુ કરી દે બેટા, તાર તું લખ પહેલાં. વેરી ગુડ. બે જ લખવાના ભાઈ. સરસ. ચલો લખો. ચલો શીતલ તું લખ એટલે ભ ઉપર મૂળાક્ષર, મૂળાક્ષર ઉપરથી શબ્દ લખ. શું લખ્યું?
ભીમ ભમરડો.
ભમરડો લખ્યું છે તે ભમડો લખ્યું. ચલો તે શું લખ્યું?
ભમ ભગત, ભગવાનો.
હા, ચલો શાનવી લખો ભ ઉપર. સુહાની ચાલ તું એ ભ ઉપર લખ શબ્દ. ભજન.
ભરત.
ભરતપુર. સરસ. ચલો શું લખ્યું?
ભરત ભારતી.
હા, ચલો શું લખ્યું બેટા? ભીત. તે શું લખ્યું? ચલો ભ ઉપર એક મૂળાક્ષર લખો.